ખેડૂતો માટે ખુશીના સૌથી મોટા સમાચાર, ભારતના દરિયામાં આજે ચોમાસાની એન્ટ્રી. હવે Gujarat માં પહોંચતા કેટલા દિવસ લાગશે એ જાણવું અતિ મહત્વનું છે. જી હા, ચોમાસાની એન્ટ્રી ભારતના દરિયામાં આજે થઈ ચૂકી છે અને આ ચોમાસાની એન્ટ્રી જે છે તે કેરળમાં પણ ટૂંક સમયમાં જ થવાની છે અને Gujarat માં કઈ તારીખે ચોમાસાની એન્ટ્રી થશે તે જાણવું અતિ મહત્વનું છે. સાથે સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી હવે વધુ તીવ્રતાથી જોવા મળશે, ત્યારે આગામી દિવસોમાં Gujarat નું વાતાવરણ કેવું રહેશે તેની ખાસ માહિતી મેળવવાની છે. કમોસમી વરસાદ હજુ પણ થઈ શકે છે, તો એના વિશે ખાસ માહિતી મેળવીશું, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. તો બીજી બાજુ હાલની પરિસ્થિતિની જો વાત કરીએ તો આજે રાજકોટ, વડોદરા સહિત સત્યાવીસ જિલ્લામાં માવઠાની શક્યતા હજુ પણ યથાવત છે. જી હા, સત્યાવીસ જિલ્લામાં ગાજવીજ સાથે varsadni aagahi છે. હવામાન વિભાગે તાપમાન અંગે વાત કરતા જણાવ્યું છે કે Gujarat માં આગામી સાત દિવસ ત્રણથી પાંચ ડિગ્રી તાપમાનનો વધારો નોંધાઈ શકે છે. એટલું જ નહીં, Gujarat માં આ વખતે મે મહિનામાં મોટા ભાગના દિવસોમાં કાળઝાળ ગરમીને બદલે વાદળછાયું વાતાવરણ અને ગાજવીજ સાથે વરસાદ રહ્યો છે. સૌરાષ્ટ્ર તરફથી એક સિસ્ટમ પસાર થતી હોવાથી Gujarat માં બે દિવસ ભારે પવન, ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. સોમવારે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં હવામાન વિભાગે ભારે varsadni aagahi આપી હતી. તે પ્રમાણે ગીર સોમનાથ, જૂનાગઢ અને અમરેલી તેમજ અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો હતો. આ વરસાદને કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. ખેતરોમાં પાણી ભરાયા છે. આવી પરિસ્થિતિમાં હવે આગામી દિવસોમાં Gujarat નું હવામાન કેવું રહેશે તે અંગેની આગાહી જાણીએ. સમગ્ર રાજ્યમાં બે દિવસથી તાપમાનનો પારો સતત ઊંચે જઈ રહ્યો છે. આજે રાજ્યના વિવિધ શહેરમાં તાપમાન સાડત્રીસ ડિગ્રીની આસપાસ પહોંચી ગયું હતું. આ સાથે હવામાં ભેજનું પ્રમાણ પણ સામાન્યથી વધુ રહેતા લોકોએ બફારાનો સહન કરવો પડ્યો હતો. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલ Gujarat માં દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમની દિશાના પવન ફૂંકાઈ રહ્યા છે. આગામી બે દિવસ માટે આખા Gujarat માં હળવાથી મધ્યમ varsadni aagahi આપવામાં આવી છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં વરસાદ કે મેઘગર્જનાની કોઈ ચેતવણી આપવામાં આવી નથી. હવામાન વિભાગે જાહેર કરેલા મેપ પ્રમાણે મંગળવારે એટલે કે આજે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, બોટાદ, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ varsadni aagahi આપવામાં આવી છે.
ચૌદમી તારીખે કચ્છ, જામનગર, રાજકોટ, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ varsadni aagahi છે. હવામાન વિભાગે તાપમાન અંગે વાત કરતા જણાવ્યું છે કે Gujarat માં આગામી સાત દિવસ ત્રણથી પાંચ ડિગ્રી તાપમાનમાં વધારો નોંધાઈ શકે છે. જી હા, હવેથી તાપમાનમાં થોડો વધારો નોંધાય તેવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.